અરવલ્લીની પાવન ધરા ઉપર હું તેમનું હાર્દિક સ્વાગત કરું છું. બીજી વસ્તુ કે મારે તેઓને રૂબરૂ મળી કેટલીક રજૂઆતો કરવી છે. અરવલ્લીના અલગ અલગ તાલુકાઓના પ્રાથમિક શાળાઓની જે કથિત હાલતો છે, જર્જરિત હાલતો છે, જે તૂટેલી હાલતમાં છે અને ત્યાં બાળકો જે ભારત દેશનું ભવિષ્ય છે બાળકો, તેઓ આવી સ્કૂલોમાં અભ્યાસ કરી રહ્યા છે, તેઓના જીવને પણ મોટું જોખમ છે. તેથી સાહેબશ્રીને જણાવવાનું કે તાલુકો મેઘરજ, નવાગામ, કસાણા, ગોતાફળિયાના પ્રાથમિક શાળાના 4 ઓરડાઓ નોન યુઝ કરેલા છે. છેલ્લા 4 વર્ષથી આજ દિન સુધી નવીન મકાન ઓરડા મંજૂર બનાવ્યા નથી. હાલ બાળકો ત્યાંથી સ્થળાંતર થઈ સ્વામિનારાયણ મંદિરમાં અભ્યાસ અર્થે જઈ રહ્યા છે. બીજી વસ્તુ, તાલુકો મેઘરજ, ગામ ગોરવાડા પ્રાથમિક શાળા નંબર 3 જે તૂટેલી હાલતમાં છે, જો ત્યાં બાળકો અભ્યાસ કરશે તો તેઓના જીવને મોટું જોખમ છે. સાહેબશ્રીને મારે એટલું જ જણાવવાનું કે નેતાઓ માટે જિલ્લાઓમાં અલગ અલગ એર કન્ડિશનર એસીવાળા બિલ્ડિંગો, કમલમો બનાવવામાં આવી રહ્યા છે, જ્યારે ગુજરાતના બાળકો સાથે આવો અન્યાય કેમ? મારે તેઓ સળગતો પ્રશ્ન તેઓને પૂછવો છે. બીજી વસ્તુ કે આ સ્કૂલોનું તાત્કાલિક ધોરણે જે જર્જરિત છે તેનું સર્વે કરવામાં આવે અરવલ્લી જિલ્લાની તમામ સ્કૂલોનું, અને તેનો સર્વે કરી નવું મકાનો જે સ્કૂલોના બાંધકામ માટે મંજૂરી આપવામાં આવે તેવી મારી સાહેબશ્રીને નમ્ર રજૂઆત છે. હું કાલે 19/4/2025ના રોજ સાહેબને રૂબરૂ મળી અને આ બાબતે ચર્ચા કરવા માંગુ છું. બીજી વસ્તુ કે મારી પાસે પુરાવા છે પૂરતા, આપશ્રીને હું બતાવી રહ્યો છું કે આ સ્કૂલની તમે હાલત જોઈ શકો છો કે કેટલી ગંભીર હાલત છે, તિરાડો પડી ગઈ છે. આપ જોઈ શકો છો કે આ સ્કૂલોની હાલત કેટલી ગંભીર અને તિરાડો પડી શકી છે. જે માન્ય મુખ્યમંત્રી સાહેબને હું 19/4/2025ના રોજ રૂબરૂ મળી અને રજૂઆત કરવા માંગુ છું.
હું છું રાઠોડ આશુતોષ. આજે અરવલ્લી જિલ્લામાં મોડાસા ખાતે મુખ્યમંત્રી સાહેબ આવ્યા, 282 કરોડના નવીન કામોનું ખાતમુહૂર્ત થયું. પણ અરવલ્લી જિલ્લો વિકાસ માટે ઝંખે છે, ખાતમુહૂર્ત નથી જોઈતું, જીવન મુહૂર્ત જોઈએ છે. અત્યારે હું વાંદિયોલ ગામમાં છું. વાંદિયોલ ગામમાં પાણીના પાયાની સુવિધા માટે, રસ્તા માટે પદયાત્રા કરે કેટલાય મહિનાઓ થયા હોવા છતાં આ નદી, મેસો નદી, જે શામળાજી મેસો ડેમમાંથી પાણીની માંગણી છે, અહીંથી કાદવિયાથી રોડ નેશનલ હાઈવે 8ને જોડતો રોડની માંગણી છે, પાયાની સુવિધાની માંગણી સાથે પદયાત્રાઓ કરવી પડે છે તો પણ કોઈ સુવિધા મળતી નથી. એટલે અરવલ્લી જિલ્લાના તમામ ભાઈઓ બહેનોને મારી વિનંતી છે કે ખાતમુહૂર્ત નહીં પણ જીવન મુહૂર્ત જોઈએ, એક થઈને અવાજ ઉઠાવીએ, વિકાસના નાટકો નહીં પણ વાસ્તવિક વિકાસ જોઈએ. એટલે આવનારા સમયમાં 29 તારીખે કલેક્ટર કચેરી ખાતે વાંદિયોલ ગામના સરપંચશ્રી દ્વારા જે ધરણાનો કાર્યક્રમ છે એમાં સાથે જોડાઈએ અને અરવલ્લી જિલ્લાના ખરેખર આ એક ગામનો પ્રશ્ન નથી, આ ખરેખર પાયાનો પ્રશ્ન છે અને અરવલ્લી જિલ્લાના છેવાડાના દરેક ગામમાં આ તકલીફ છે કે અરવલ્લી જિલ્લામાં થતા ભ્રષ્ટાચારની સીધી અસર આપણા ગામના વિકાસના ઉપર થાય છે, પાયાની સુવિધા ઉપર થાય છે. એટલે એના માટે એકજૂટ થઈએ અને અવાજ ઉઠાવીએ અને 29 તારીખે આવો બધા મળીએ અને કલેક્ટર કચેરી ખાતે અરવલ્લી જિલ્લા સેવા સદન ધરણા કરીએ અને એક સાથે વિકાસની માંગણી કરીએ.